એક ગામમાં એક લોભી કૂતરો રહેતો હતો. તે દરરોજ ગામે ગામે ફરીને ખાવાની શોધ કરતો. જે કંઈ ખાવાનું મળતું તે વિચાર્યા વિના તરત જ ખાઈ જતો. ગામના લોકો તેની આ આદતથી કંટાળીને ગયા હતા, પરંતુ કૂતરાને કોઈ ફરક પડતો ન હતો. તેને તો માત્ર ખાવામાં જ રસ હતો. એક દિવસ તેને રસ્તા કિનારે એક મોટી હડ્ડી મળી. તે બહુ ખુશ થયો અને બોલ્યો, "વાહ, આ તો હું એકલો જ ખાઈશ." પછી તે હડ્ડી લઈને જંગલ તરફ ચાલ્યો. રસ્તામાં તેને એક પુલ મળ્યો. જેમ જેમ તે પુલ પાર કરી રહ્યો હતો, એમ જ તેણે નીચે નદીના પાણીમાં જોયું. ત્યાં તેને પોતાની જ પડછાયા દેખાઈ. તેને લાગ્યું કે નીચે બીજો કૂતરો છે અને તેના પાસે પણ હડ્ડી છે. લોભમાં આવીને તેણે એ કૂતરા પર ભસવાનો પ્રયાસ કર્યો, પરંતુ જેમ જેમ તેણે મોઢું ખોલ્યું, તેમ જ તેની હડ્ડી પાણીમાં છપાક સાથે પડી ગઈ. કૂતરો ગભરાઈ ગયો. તેને ઘણો પસ્તાવો થયો. ત્યારે જ તેને સમજાયું કે લોભ એક ભયાનક બલા છે.